नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
કપડવંજ વિધાનસભાની લેટર જિલ્લા પંચાયત સીટનું આત્મનિર્ભર ભારત સંકલ્પ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ વિષ્ણુપુરા લાટ ખાતે યોજાયો. દેશના યશસ્વી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આત્મનિર્ભર ભારત સંકલ્પને ચરિતાર્થ કરવા સંકલ્પ સાથે આ સ્નેહમિલન સમારોહમાં આત્મનિર્ભર ભારતના સંકલ્પને શક્તિ આપતા સંકલ્પો લેવાયા તેમજ સ્થાનિક કાર્યકરો સાથે સક્રિય સંવાદ કપડવંજ કઠલાલના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાના અધ્યક્ષસ્થાને યોજાયો. આ પ્રસંગે તાલુકા સંગઠન પ્રમુખ જીતુભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ જે કે પરમાર, એપીએમસી ચેરમેન ધવલભાઈ પટેલ, ભોલાભાઈ પટેલ, પૂર્વ ચેરમેન નિલેશભાઈ ધૂળસિંહ સોલંકી, ગણપતસિંહ રાઠોડ, આગેવાન દશરથભાઈ, તાલુકા સંગઠન મહામંત્રીશ્રીઓ નરોત્તમભાઈ, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચશ્રીઓ, કાર્યકરો, આગેવાનો તથા વિષ્ણુપુરા લાટના અગ્રણી શ્રી નંદુભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ તેમજ સર્વે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જે કે પરમાર કાવટ, G P M C News twenty four by seven.